હું જ્યારે સ્કૂલે જાઉં ને મને ટ્યુશન જવાનું હોય ત્યારે મને અહીંયા પ્રોબ્લેમ થાય છે.
આ નિર્ભર તંત્ર આજે હું 3 વર્ષથી લગાતાર રજૂઆત કરી રહ્યો છું.
ચોમાસાના બહાના કાઢો છો સાહેબ, કેટલા વર્ષથી રસ્તો ખરાબ છે એ તો તમે જો.
કોઈ પણ કદાચ સ્ત્રી હોય, ડિલિવરી માટે હોય, ડૉક્ટરે એમને કહ્યું હોય કે આ બેનની તારીખ 15 દિવસ પછી આ બેનને ડિલિવરી થશે, 15 દિવસ પહેલાં એ ચેકઅપ કરાવવા જાય તો રસ્તામાં ડિલિવરી થઈ જાય, એમાં નક્કી ના રહે કે આ બેન જીવશે કે બાબો જીવશે. અને આ નિર્ભર તંત્ર કોઈ પણ પ્રકારનું ધ્યાન દેતું નથી.
કમિશનર સાહેબ છે, આરએમસી કમિશનર સાહેબ, એને વિનંતી છે કે એક ફેર તમે અહીંયા આવો, જોવો રોડની હાલત શું છે.
તો અહીંયા કેવી સ્થાનિક તમે અહીંયા જ રહ્યો છો તો અહીંયા કેવી મુશ્કેલીઓ પડી છે?
મુશ્કેલી તો ઘણી પડે, પણ કેવા કેને જવું?
નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું Imtiyaz Gajan. હવે વાત કરીએ આજે તો આજે ફરી આપણે Rajkot ના રસ્તાઓની વાત કરીએ છીએ. Rajkot ના રસ્તાઓ એટલે માથાનો દુખાવો. દરેક રસ્તાઓની હાલત કફોડી બની છે, ત્યારે વિપક્ષને બદલે ભાજપના અગ્રણીઓએ જ ઉપવાસ કરવા પડે છે, આંદોલન કરવા પડે છે, આવેદનો આપવા પડે છે. આપ રસ્તો નિહાળી રહ્યા છો, દ્રશ્યોમાં આપ નિહાળી રહ્યા છો. આ છે સ્પીડવેલ પાર્ટી પ્લોટથી કણકોટ જતો રસ્તો, જે રસ્તાની હાલત કફોડી થઈ છે. અહીંયા કને આપ નિહાળી રહ્યા છો કે અહીંયા નથી તો રોડનો ર અને વિકાસનો ક્યાંય વ નથી દેખાતો. ત્યારે નેતાઓ ફાટા ફોજદારી કરતા હોય છે અને વિકાસના નામના બળદા ભોગતા હોય છે. ત્યારે એ નેતાઓને મારે કહેવું છે કે તમે અહીંયા આવી અને Rajkot ના રોડ જોવો, અહીંયા ક્યાં વિકાસનો તમારો વ દેખાય છે અને રસ્તાનો ક્યાં ર દેખાય છે તે મને બતાવશો. કેમ કે અનેક વાત આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. ત્યારે ભાજપના અગ્રણી છે Narendra Rathod, તેઓએ અનેક વાર ચીમકીઓ આપતા હતા કે જો આ રસ્તાનો કામ સમારકામ અથવા તો નવો બનાવવામાં નહીં આવે તો હું ઉપવાસ પર ઉતરીશ. હવે આ ચીમકીઓનો સમય પૂરો થયો છે અને આજે Narendra Rathod છે એ ઉપવાસ ઉપર બેઠા છે. ત્યારે આપણે નિહાળી રહ્યા છે સમગ્ર દ્રશ્યો. આરએમસી નું તંત્ર છે કુંભકર્ણની નિંદ્રમાં પડ્યું છે અને એવું કહેવામાં આવે છે કે રસ્તો પાસ થઈ ગયો છે, બની ગયો છે. તો આટલા વર્ષ તમે શું કરતા હતા ભાઈ? કેટલા વર્ષથી રોડની હાલત કફોડી છે તો આટલા ટાઈમ સુધી તમે કરતા હતા શું? અત્યારે ચોમાસું આવ્યો છે ત્યારે અલગ અલગ બહાનાઓ કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે સીધી નરેન્દ્રભાઈથી જ વાત કરીએ તો શું છે સમગ્ર મામલો? જે નરેન્દ્રભાઈ, સ્વાગત છે તમારું. કેમ હું આજે અનશન પર ઉતરવું પડ્યું?
આજે ખૂબ જ દુઃખદ ઘટના છે અને આજે શોકનો દિવસ છે, કારણ કે સ્પીડવેલથી કણકોટ જતો રસ્તો આજે engineering college, government engineering college, Lalubhai Trivedi college, Kankot ગામ, અનેક રેસિડેન્ટી, હજારો લોકોની વાહનની અવરજવર, હજારો લોકોની અવરજવર હોવા છતાંય આ નિર્ભર તંત્ર આજે હું 3 વર્ષથી લગાતાર રજૂઆત કરી રહ્યો છું. અને આજે રેસિડેન્ટીના જે જે પ્રમુખો હોય અને રસ્તા ધારકો લોકો પણ અનેક રજૂઆતો કરી ચૂક્યા છે જાડી ચામડીના તંત્રને, અને છતાંય આ નિર્ભર તંત્ર સમજતું નથી. અને આને લાઠીથી મારવું જોઈએ એટલી મારી હદે મારે બોલવું પડે છે, કારણ કે હું એક ભારતીય જનતા પાર્ટીનો આગેવાન હોવા છતાંય આજે મારા શબ્દો ન બોલવા જોઈએ. આજે આવી કઠોર પરિસ્થિતિ આ રસ્તાની છે અને અનેક લોકો આના ભોગ બન્યા છે, અનેક લોકોના પગ ભાંગી ગયા છે, અનેક લોકો આની અંદર હેરાન થઈ ગયા છે. અને આજે બહેનો હોય તે ડિલિવરી ઉપર હોય તો આજે આ રસ્તા ઉપરથી નીકળી શકાય તેવી પણ પરિસ્થિતિ નથી, એમ્બ્યુલન્સ આ રસ્તા ઉપર નીકળી શકાય તેવી પણ પરિસ્થિતિ નથી. અને 1.5થી 2 કરોડની આજે મહાનગરપાલિકાની જે બસો આની ઉપર દોડી રહી છે તેની પણ આજે ટેક્સના પૈસાનું હનન થઈ રહ્યું છે અને આજે આ નિર્ભર તંત્ર સમજતું નથી, એટલા માટે આજે અમારે ધરણા ઉપર બેસવું પડે છે. અને જ્યાં સુધી લેખિતમાં રજૂઆત અને તાત્કાલિક ધોરણે આજે મેટલ પાથરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અનશન તોડવાના નથી. કદાચ મારો જીવ જાય તો પણ મારે આ લોકો માટે મંજૂર છે. મને
આજે વિપક્ષનું કામ તમે કરી રહ્યા છો, શું કહેશો? વિપક્ષ તો દેખાતું નથી કશે.
આજે કોંગ્રેસની હાલત ખરાબ છે, આમ આદમી પાર્ટીની શરૂઆત છે અને આજે આ કોઈ કાર્યક્રમ આજે કોઈ પાર્ટીનો નથી. તેના માટે આપને વિનંતી છે મારી કે આજે પાર્ટીની વાત આમાં વચ્ચે ન લ્યો, કારણ કે આ રસ્તાનું રાજકારણ છે અને આ રસ્તાનું નામ જ મેં રસ્તાનું રાજકારણ આપ્યું છે. માટે મારી વિનંતી છે કે પાર્ટી વચ્ચે ન લ્યો, કારણ કે આની અંદર દરેક લોકો ભોગ બન્યા. દેશનો મુદ્દો છે, આ જાહેર મુદ્દો છે અને આજે નાના લોકોનો મુદ્દો છે, કારણ કે આને મોટા લોકો છે, જે પૈસા જે શ્રીમંત લોકો છે તેની પાસે ઇમ્પોર્ટેડ કારો છે અને જે નાના લોકો છે તેની પાસે બાઇકો છે, સાયકલો છે, ચાલીને નીકળે છે. આ એના માટેનો મુદ્દો છે. માત્ર ને માત્ર મારે આપને વિનંતી છે કે રાજકારણનું આ રસ્તાનું રાજકારણ ન લ્યો.
તમે અગાઉ પણ આવેદનપત્ર આપેલા અને આરએમસી ને રજૂઆતો કરેલી, તો ત્યાંથી શું તમને જવાબ મળેલા?
આજે અનેક બાબતની રજૂઆત મારી કરેલી છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ આ કોન્ટ્રાક્ટ આપેલો છે, પણ કોન્ટ્રાક્ટ આપેલો છે તો લેખિતમાં તમે શું કામ નથી આપતા? એટલા માટે ખોટા અમને પાઠ ભણાવી રહ્યા છે એવું પણ મને લાગી રહ્યું છે.
તો આનું નિવારણ શું આવશે? તમને શું લાગે છે? આ મેયર છે એ કહી રહ્યા છે, અધિકારીઓ છે, એન્જિનિયર છે એ કહી રહ્યા છે કે રસ્તો બની જશે, અમે બધી તૈયારી હાથ ધરી છે.
માત્ર ને માત્ર આપને તો મારે એટલું જ કહેવું છે, 5000 વર્ષથી આંદોલનો ચાલી રહ્યા છે અને આંદોલનથી શું ન થાય? આજે મરવા અમે તૈયાર છીએ, પણ રસ્તો બનાવવો પડશે. એટલા માટે ગમે તે એન્જિનિયર હોય, હું કોઈને અત્યારે માનતો નથી અને હું એક જ બાબતથી માનું છું કે રસ્તો બનાવવામાં આવે.
ઓકે જી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી સાથે અન્ય પણ અગ્રણીઓ જોડાયા છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, શું છે?
મારું નામ રમેશ મુછડિયા અને મારા સાથી મિત્ર નરેન્દ્રભાઈ રાઠોડ જે અનશન ઉપર બેઠા છે, એમની સાથે હું પણ અનશન ઉપર બેઠો છું. જે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર 11 Rajkot મહાનગરપાલિકાનું જે આ કણકોટ ગામ છે, જે સ્પીડવે પાર્ટી પ્લોટથી કણકોટ ગામ સુધીની અનેક કોલેજો આવેલી છે, રિસોર્ટ પણ આગળ આગળ આવેલ. રિસોર્ટની સામે તમે એવા ખાડાઓ જો, આ રોડ પર પૂરેપૂરા રોડ પર એવા ખાડાઓ છે કે કંઈ કોઈ પણ કદાચ સ્ત્રી હોય, ડિલિવરી માથે હોય, ડૉક્ટરે એમને કહ્યું હોય કે આ બેનની તારીખ 15 દિવસ પછી આ બેનને ડિલિવરી થશે, 15 દિવસ પહેલાં એ ચેકઅપ કરાવવા જાય તો રસ્તામાં ડિલિવરી થઈ જાય. એમાં નક્કી ના રહે કે આ બેન જીવશે કે બાબો જીવશે.
અને આ નિર્ભર તંત્ર કોઈ પણ પ્રકારનું ધ્યાન દેતું નથી. અમારા સાથી મિત્ર નરેન્દ્રભાઈ રાઠોડ લગભગ 3 વર્ષથી આ રસ્તા ઉપર સંઘર્ષ કરી રહ્યા છે, લોકો માટે સંઘર્ષ કરી રહ્યા છે, ના કે કોઈ પાર્ટી, ના કે કોઈ ભાજપ, કોંગ્રેસ, કોઈ પણ પાર્ટી નહીં, માત્ર ને માત્ર લોકો માટે લડી રહ્યા છે.
આ કેટલા સમયથી, છેલ્લા કેટલા સમયથી રસ્તો ખરાબ છે?
આ રસ્તો લગભગ 4-5 વર્ષથી ખરાબ છે અને મારા સાથી મિત્ર નરેન્દ્રભાઈ રાઠોડ જે હાલ અનશન ઉપર બેઠા છે, એમને 3 વર્ષથી સતત લડાઈ લડી રહ્યા છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે જોયું એ જ રીતે ઘણા વર્ષોથી છે આ રસ્તો છે ખરાબ છે અને આજે આરએમસી ના અધિકારીઓને કે નેતાઓને પૂછતા એવું જાણવા મળી રહ્યું છે કે અત્યારે ચોમાસું છે. ચોમાસાના બહાના કાઢો છો સાહેબ, કેટલા વર્ષથી રસ્તો ખરાબ છે એ તો તમે જો મારા રેકોર્ડમાં. અત્યારે તમે ચોમાસાના બહાના કાઢો છો કે હાલ ચોમાસું છે એટલા માટે થોડું કામ ધીમું ચાલે છે, પેલું ચાલે છે, એજન્સી વાળા કામ ધીરું કરે છે. એટલે આ બધા બહાના છે ભાઈ, આ બધું જૂનું થઈ ગયું અને પ્રજા છે હવે જાગૃત થઈ ગઈ છે અને લોકો હવે તમારી સામે, અને જો તમે હવે જાગૃત નહીં થાવ ને તો લોકો ત્યાં આવીને તમને તમારી ઊંઘ ઉડાડશે. ત્યારે અન્ય પણ આગેવાનો છે આપણી સાથે, અગ્રણીઓ છે, ત્યાં પણ આપણે વાત કરવાનો પ્રયત્ન. જી, આપનું નામ?
જયંતિભાઈ રાઠોડ.
શું છે સમસ્યાઓ અહીંયા?
સમસ્યા એવી છે, અમે તો અહીંયા આવીને નરેન્દ્રભાઈનું પ્રોત્સાહન આપવા માટે અને નરેન્દ્રભાઈની હિંમત વધારવા માટે અમે અહીંયા ખાસ પધાર્યા છે. એના માટે એની બાજુમાં જ બેઠા છીએ. અત્યારે આ રસ્તો સ્પીડવેલ પાર્ટી પ્લોટથી કણકોટ ગામ જવાનો રસ્તો છે. એમાં પરસાણા ચોકથી કણકોટ ગામ જવાનો રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે ને કે અમે તો અહીંયા આવીને જોયું, ગોઠણે ગોઠણે જેવડા ખાડા છે, કરોડો કરોડો રૂપિયાની બિલ્ડિંગો સામે ઊભી છે, પણ કોઈને છે ને મનમાં એમ નથી થતું કે સારા રસ્તા માટે તંત્રની સામે કોઈ સવાલ કરી જ શકતું નથી, કોઈ બોલી જ શકતું નથી. આગળ બે બે કોલેજો આવી છે, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ છે, લાભુભાઈ ત્રિવેદી કોલેજ છે, આગળ એ સિવાયની કેટલી હાઈફાઈ સોસાયટીઓ છે, લક્ઝરિયસ ગાડીઓવાળા પણ જતા હશે, પણ કોઈને મનમાં તંત્રની સામે કોઈને બોલવાનો કોઈ ઈચ્છા જ નથી થતી કે આને કેમ કેવું. તો એના માટે અમે છે ને અત્યારે અહીંયા રોકાયા છીએ.
જી, ધન્યવાદ. આપનું નામ?
મારું નામ સૂર્યસેન તથાગત છે અને આગળ પંચરત્ન પાર્કના આગેવાન છું. મેં મેયર જ્યારે હતા પ્રદીપ ડવ, એટલે 4 વર્ષથી હું રજૂઆત તો કરું જ છું આ રસ્તા બાબતની, અને અમારા વિસ્તાર બાબતની રજૂઆતો અન્ય અસંખ્ય છે. અને હજી તો આપણે વોર્ડ નંબર 11માં અમે આવીએ છીએ અને વોર્ડ નંબર 11માં શાસક પક્ષના નેતા જે લીલુબેન જાદવ હોવા છતાં, અને હજી 8 દિવસ પહેલા મેં એમને કીધું, મેં કીધું ભાઈ અમને ખાલી તમે રોડ ન અત્યારે બનાવી દો, તમે ચોમાસાનું બાનું મારો છો, રોડ ન બનાવી દો તો ખાલી મેટલિંગ કરી દો, જેસીબી મારીને સાઈડમાં જે પાણી નીકળે એવું પાણીની વ્યવસ્થા કરી આપો. પણ તો એ કે હા હા કાંઈક વાત કરું છું સાહેબને, હજી સુધી કોઈ જાતની કાંઈ વાત થઈ નથી, કોઈ જવાબ આવ્યો નથી. 8 દિવસ એ થઈ ગયા મારા. અને આવી અસંખ્ય રજૂઆતો તો નૈનાબેનને કરેલી, આપણા જે કમિશનર છે એમને કરેલી છે. પછી અમારા વોર્ડ નંબર 11માં જે અધિકારીઓ આવતા હોય એમની હારે વાત કરેલી છે, પણ હજી સુધી કોઈ નિવારણ આવતો જ નથી. એક કોઈ વ્યક્તિ આ બાજુ ફરકતું જ નથી એવું મને લાગે. અને જો ભાજપના એમાં જે અત્યારે તો જો કે ભાજપના નથી અને પોતે સમાજ માટે જે ઉતરેલા છે નરેન્દ્રભાઈ, પણ
ભાજપમાં હોવા છતાં પણ ભાજપ સાથે બાયો ચરાવે છે એટલે મહત્વની વાત છે પ્રજા માટે.
એટલે અમે એટલા માટે એમને સપોર્ટ આપીએ છીએ અમે વિસ્તારના લોકો કે ભાઈ નરેન્દ્રભાઈ જો ભાજપના હોવા છતાંય જો આમાં અનશન ઉપર બેસતા હોય, અમારું તો ગાંઠતાય નથી. તો હવે જો પોતે ભાજપમાં કામ કરતા હોય એનું ગાંઠતા ન હોય તો અમે શું કરીએ કે આ ભર નિંદ્રામાં પડેલું તંત્ર કાંઈ જાગે એટલા માટે અમે નરેન્દ્રભાઈના સપોર્ટમાં છે અને અમે પણ અનશનમાં એમની સાથે જ છે આખો દિવસ.
જી, ધન્યવાદ. આપણી સાથે અહીંયા અન્ય પણ લોકો જોડાયા છે ઉપવાસમાં, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ જણાવો.
પંચરત્ન પાર્ક સોસાયટી પ્રમુખ શૈલેષભાઈ ગઢવી.
શું અહીંયા સમસ્યાઓ છે શૈલેષ?
સમસ્યા આપણે વારંવાર રોડની અરજીઓ અમે કરેલી છે, છેલ્લા 5 વર્ષથી સખત અરજીઓ કરી છે અને ગમે ત્યારે એવું કહે છે કે ભાઈ રોડ પાસ થઈ ગયેલો છે, રોડ પાસ થઈ ગયેલો છે. હવે અમને એ નથી ખ્યાલ આવતો કે આ રોડ ક્યારે સ્ટાર્ટ કામ થશે, કે ભાઈ આ અકસ્માતની કોઈ વાટ જોવે છે, અકસ્માત થાય પછી અમે આ રોડ મેટલિંગ આ તે કામ કરી અમે. અને જે Rajkot ના કમિશનર સાહેબ છે, આરએમસી કમિશનર સાહેબ, એને વિનંતી છે કે એક ફેર તમે અહીંયા આવો, જોવો રોડની હાલત શું છે, પછી તમે એક નિર્ણય લ્યો કે આમાં ખરેખર રોડની માણસોને જરૂર છે કે નહીં. ઓમ ચોમાસાનું અવારનવાર બાનું કાઢે છે કે ભાઈ ચોમાસું છે, પણ ખરેખર આ તંત્ર મને એવું લાગે છે કે આ ખાડા કાન કરી અને હાયલા જાય છે, કોઈ સાંભળતા નથી અમારી વાત, કોઈ આ રોડ રસ્તાની હાલત જોતા છે નહીં. એક ફેર તમે અહીંયા આવો, જોવો કે શું અમારી હાલાકી છે. એટલે આ રીતના રસ્તા ઉપર બધાને અમારે ઉતરવું પડે એ વ્યાજબી વાત ન કહેવાય. દુઃખની વાત છે મોટી એમ કે 11 નંબર વોર્ડ છે આવડો મોટો, 4-4 કોર્પોરેટરો છે, આપણા ધારાસભ્ય છે વિધાનસભાના એ 71 છે, એના ધારાસભ્ય છે ભાનુબેન બાબરિયા. તો બધાને અમારી વિનંતી છે કે એક ફેર અહીંયા આવો, જોવો તમે રસ્તાની શું હાલત છે, તમે પછી કાંઈક નિર્ણય લ્યો ને આવો તમે એક ફેર.
જી, ધન્યવાદ. આપણે જોયું એ જ રીતે અહીંયા છે દરેક લોકોનો પ્રશ્ન એક જ કરવામાં આવે છે કે અહીંયા હાલ વરસાદના અને ચોમાસાના બહાના કાઢવામાં આવે છે, પરંતુ રસ્તો છે છેલ્લા ઘણા સમયથી ખરાબ છે, રસ્તાની હાલત કફોડી છે અને અધિકારીઓ છે એકબીજા ઉપર નાખતા હોય છે. ત્યારે મારે આરએમસી ના કમિશનર તુષાર સુમેરા સાહેબ, તમને પણ એક સવાલ કરવો છે કે તમે અહીંયા આવો અને લોકો પણ કહી રહ્યા છે કે તમે અહીંયા આવો અને નિહારો, કેમ કે અધિકારીઓ છે એ એકબીજા ઉપર ટપાવતા હોય છે અને નેતાઓ છે એ તો નેતાઓની તો વાત જ અલગ છે, એની વાત જ આપણે નથી કરવી, કેમ કે નેતાઓ તો એની બકવાસ જ કરતા હોય છે એમ કહી શકાય. વાતો જ કરવી છે, આમ કરી નાખશું તેમ કરી નાખશું, પણ તમે કરીને તો બતાવો ભાઈ. આજે તમે બહાના કાઢો છો, ચોમાસાના બહાના કાઢો છો, પણ છેલ્લા કેટલા વર્ષથી આ રસ્તાની હાલત કફોડી છે અને કેટલાય લોકોના Rajkotમાં દરરોજ કેટલા અકસ્માત થાય છે, આ તમારા વિકાસના કારણે થાય છે સાહેબ. દરરોજ કેટલા અકસ્માત થાય છે, દરરોજ કેટલા લોકો ઇજાગ્રસ્ત થાય છે, દરરોજ કેટલા લોકો ભાંગે છે, આ તમારા વિકાસના લીધે જ ભાંગે છે અને એના જવાબદાર તમે જ છો. અન્ય પણ આપણે જોડાયા છે ઉપવાસમાં, એમની સાથે પણ આપણે વાત કરશું. શું નામ?
બિપિનભાઈ.
શું સમસ્યા છે બિપિનભાઈ? હવે રસ્તા કેવા છે? વિકાસ સારો છે?
વિકાસને આ તો તમે જોવો જ છો રસ્તા કેવા છે. અત્યારે ટુ વ્હીલર લઈને નીકળવા જેવું નથી. અમારે આ સામેનો ફ્લેટ અમારો છે, એમાં કેટલી લેડીસો પડી છે.
બરાબર.
એટલે અત્યારે લેડીઝ છે ને ટુ વ્હીલર હાંકતા બીક લાગે છે.
બરાબર. કેટલા સમયથી ખરાબ છે?
આ તો કેટલા ને અધૂરામાં પૂરું પાછું શું છે, આ કોર્પોરેશન અહીંયા ઓલું શું કહેવાય કચરા પેટીનું અહીંયા પાર્કિંગ કર્યું છે.
હા, કચરા પેટીનું પાર્કિંગ કર્યું.
સાંજે અહીંયા આખે આખો રોડ જામ કરી દે છે.
બરાબર. આરએમસી ની પેલી કચરાની ગાડીઓ હોય.
હા,
તો અહીંયા કેવી સ્થાનિક, તમે અહીંયા જ રહ્યો છો તો અહીંયા કેવી મુશ્કેલીઓ પડી છે?
મુશ્કેલી તો ઘણી પડે, પણ કેવા કેને જવું,
તો નેતાઓને કયો ને, અધિકારીઓને કયો ને.
કોણ કહે? કોઈ કરતું જ નથી કાંઈ,
અધિકારીઓ નથી કરતા, જવાબ નથી દેતા.
કોઈ જવાબ જ નથી દેતું.
તો નેતાઓને મત આપ્યા છે, નેતાઓ સાંભળશે ને, એના માટે મત આપીને બેસાડ્યા છે ખુરશી ઉપર.
એમ નહીં, તમે આ બધા રોડ જોવો, તમે આગળનો રોડ જોવો, કેટલા ખાડા પડી ગયા છે, તો ન થઈ જાય.
દુઃખદ વાત છે. આપણે જોયું એ જ રીતે અધિકારીઓ છે, આપણે જોયું એ જ રીતે રસ્તાનું રાજકારણ અને રસ્તાનું આંદોલન જે ઉગ્ર બનતું જાય છે. હમણાં જ દ્રશ્યો નિહાળ્યા, ત્યાંથી આગળના દ્રશ્યો જોઈએ આપણે તો અનેક મહિલાઓ પણ આંદોલનમાં જોડાય છે અને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. લોકો જે છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આપણે મહિલાઓથી, બહેનોથી પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કેવી હાલત છે અહીંયા અને છેલ્લા કેટલા સમયથી છે આવી હાલત. જી બેન, આપનું નામ જણાવશો?
માધવીબેન.
અહીંયા કેવા છે રોડ રસ્તા? વિકાસ તો તમારે ખૂબ થયું સારું,
વિકાસ તો થયો પણ રોડનો વિકાસ નથી થયો.
તો વિકાસ શેમાં થયો?
બિલ્ડિંગમાં ને એમાં કન્સ્ટ્રક્શનમાં વિકાસ થયો છે, બીજે એકેયમાં નથી થયો.
છેલ્લા કેટલા સમયથી આ રોડ ખરાબ છે?
છેલ્લા લગભગ 6-7 વર્ષથી તો છે જ, અમે રેવા આવ્યા ત્યાંથી.
છેલ્લા 6-7 વર્ષથી રોડ ખરાબ છે અને અહીંયા કણે વિકાસ તો થયો છે, પણ વિકાસ કેવો થયો છે એ બધાને ખબર છે. અત્યારે આરએમસીના અધિકારીઓ બહાના કાઢતા હોય છે, પણ છેલ્લા ઘણા સમયથી રોડ છે એ ખરાબ છે. આપણે અહીંયા સ્થાનિક લોકો છે એમનાથી જ વાત કરવાની પ્રયત્ન કરી. નરેન્દ્રભાઈ તો ખબર નહીં એ તો શું વાત કરતા હોય, પણ અહીંયા લેતા લોકો છે એમને ખરેખર ખબર હશે અને એમને હાલાકીનો સામનો કરવો પડતો હશે. જી, કેવી સમસ્યાઓ છે?
અહીંયા અમે લગભગ 6 એક વર્ષથી રહીએ છીએ, પરંતુ કોઈ પણ રસ્તા રિપેર કરવા માટે અમે એપ્લિકેશન કરેલી છે અને બધું અમે વિનંતી પણ કરીએ છીએ, પણ ક્યાર આજ સુધી અહીંયા રિપેર કરવા કાંઈ આવ્યું નથી. એટલે અમે અત્યારે નરેન્દ્રભાઈના સપોર્ટમાં આવ્યા છીએ કે એના થકી જો અમારા રસ્તા રિપેર થાય તો અમે આરએમસીને ધન્યવાદ આપીએ, કારણ કે કોઈ પણ જાતનો અહીંયા એક પણ વસ્તુ કરવામાં આવતી નથી.
તો અહીંયા કણે આરએમસી દ્વારા તમને કઈ આન્સર આપવામાં આવ્યું કે રસ્તો કઈ?
કંઈ પણ નહીં, કંઈ પણ નહીં, કોઈ પણ જાતનો અમને રિસ્પોન્સ આપ્યો જ નથી.
તો અહીંયા ગાડી લઈને તમે નીકળો, એક્ટિવા લઈને કે બાઇક લઈને, તો કેવી હાલત?
અરે, હું પણ એક વર્ષ પહેલા પડી હતી અને મને ફ્રેક્ચર થયું હતું. કંઈ પણ આમાં સમસ્યા, ખાલી વરસાદ અત્યારે છે એટલે આટલો કાડો છે, પણ વરસાદ વગર અહીંયા લાઈન તૂટી જાય છે ત્યારે રિપેર નથી થતું, એટલું કચકાણ થાય છે. એ વખતે હું પડેલી હતી. અહીંયા કશું થતું જ નથી. વિકાસના નામે ઝીરો છે.
વિકાસના નામે ઝીરો છે, રોડનો ર નથી દેખાતો અને વિકાસનો વ પણ નથી દેખાતું. ત્યારે આપણે જોઈ રહ્યા છીએ, અન્ય પણ આપણે આગળ પણ વાત કરવાની પ્રયત્ન કરીશું, નાના ભૂલકાઓથી પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ બેન તમારું?
સાનવી.
કેવો છે રોડ અહીંયા?
હું જ્યારે સ્કૂલે જાઉં ને મને ટ્યુશન જવાનું હોય ત્યારે મને અહીંયા પ્રોબ્લેમ થાય છે
શું પ્રોબ્લેમ થાય છે બેટા?
કે હું એકવાર અહીંયા પડતા પડતા રહી ગઈ હતી, હું જ્યારે ટ્યુશનથી આવતી હતી ત્યારે.
ઓકે, કેટલા વર્ષ થયા તમને? કેટલા વર્ષ થયા?
8,
કેટલામાં ધોરણમાં ભણે છે?
3.
ત્રણમાં ધોરણ, ત્રીજા ધોરણમાં ભણે છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે નાના નાના ભૂલકાઓ છે એ પણ હવે બોલી રહ્યા છે અને એ પણ કહી રહ્યા છે, સાંભળો નેતાઓ, કુંભકર્ણની ઊંઘમાં પડેલા અધિકારીઓ જાગો, જાડી ચામડીના નેતાઓ જાગો. આ લોકોએ તમને એટલા માટે મત આપ્યો છે કે તમે આવા વિકાસ કરશો અને તમારા આ વિકાસના પ્રતાપે દરરોજ લોકો ભાંગી રહ્યા છે, દરરોજ લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે અને લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અન્ય પણ બહેનો છે આપણી સાથે, આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ આપનું?
પાયલ.
કેવો વિકાસ થયો અહીંયા અને કેવી પરિસ્થિતિ?
વિકાસ તો જરાય થયો જ નથી. અહીંથી લઈને છેક ઓલા ચોક સુધી બહુ જ ખાડા છે. અમારે એક્ટિવા લઈને જવું હોય ને તો વિચાર કરવો પડે.
એક્ટિવા આમ સ્લીપ બ્લીપ થાય કે નહીં?
હા, સ્લીપ થાય, પડી જવાય, ખાડામાં ફસાઈ જાય. છોકરાઓને કેવું પડે કે પકડીને બેસજો.
ધન્યવાદ. આપણે જોયું એ જ રીતે અહીંયા સ્થાનિક લોકો છે અને આજે બહેનો છે, અહીંયા જ સામે જ એક્ઝેક્ટ એપાર્ટમેન્ટ છે, ત્યાં વસવાટ કરે છે અને અહીંયા લોકોની હાલત છે કફોડી છે. અને તમે શરમ તો કરો સાહેબ, નાના નાના ભૂલકાઓ પણ કહી રહ્યા છે કે અમને ટ્યુશન જવામાં તકલીફ પડે છે. તો અને બહેનોને પણ એક્ટિવા લઈને નીકળવામાં, ક્યાંય પણ ખરીદી કરવા જવું હોય, શાકભાજી લેવા જવું હોય તો એ પણ નીકળવામાં તકલીફ પડી રહી છે. ત્યારે બહુ જ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે સરકાર સાંભળે, આ લોકોની અવાજ સરકાર સાંભળે તો સારું અને આ નું પરિસ્થિતિનું નિવારણ વહેલી તકે આવે તો સારું. હવે શું પરિણામ આવશે એ તો આવનારો સમય જ બતાવશે. ત્યાં સુધી જોતા રહો Sachcha Hindustani News, સદૈવ સચ કે સાથ. નમસ્કાર.